ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું ૩૧મુ મહાઅધિવેશન પાટણ ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું ૩૧મુ મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું, જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી 3 રસ્તા સુધી શરણાઈના સૂર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં સ્થાપિત સંત સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીત્યા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે.